મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ. અને કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. અને ભાઈ આજે સવાર નથી, આજે રૂંઢાનો ટાઈમ થઈ ગયો અને આજે વ્લોગ સ્ટાર્ટ કરવામાં બહુ વાર લાગી ગઈ છે. અને આજે ભાઈ બધા કામકાજમાં ને એવા બધા પડી ગયા છે ને વાત છોડો. અને અમારે છે ને આ વેકેશન છે હમણાં, તો મારા કાકાના છોકરા અને બધા આવ્યા છે, ફોઈની છોકરી બધા આવ્યા છે, તો આપણે એમની સાથે એકવાર રામ રામ કરીએ, કારણ કે આ ભવિષ્ય અમારા છે. તો વિમલભાઈ રામ રામ ભાઈ.
રામ રામ રામ.
કેમ ભાઈ મજામાં?
મજામાં હો.
તો બસ. અને આ ભાઈ શું 12 સાયન્સ ને બી ગ્રુપ, બી ગ્રુપ કરે છે.
બાર સાયન્સ. બી
ને સાવનભાઈ રામ રામ ભાઈ, કેમ મજામાં ભાઈ? અને તમે 10મું ધોરણ, વાહ સરસ. આ અમારા છે ને બે ભાઈઓ ભવિષ્ય છે, બીજા કાકાના બે ઓલો ડોક્ટર કરે છે, આ ભાઈ ડોક્ટર કરવાના છે અને આ ભાઈ IT. અને હવે અમારી બેનનું સાથે અમે તમારી મુલાકાત કરાવીએ છીએ. તો રિદ્ધિબેન જય શ્રી કૃષ્ણ. બેહવા ના દીધા, કેમ મજામાં?
પકડી લીધા એટલે.
અને કાજલબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાવલીબેન.
જય શ્રી કૃષ્ણ. આજે નીતાબેન ને ઘરે જવાનું હોય, બહુ ખુશીનો પાર હે. અને આ હિંડોરો એટલો સુકૂનથી આવ્યો હે ને, જે આવે હિંડોરામાં જ બેસી જાય.
હા, હિંડોળામાં જ આવીને બેસી જાય કા, મન નથી થતું.
અને હિંડોરા હેઠ ઉતરવાનું મન નતું થતું.
હવે કેમ મંજુબેન આવે તે કે ઈંડોરા હેઠું મન નથી થતું.
તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
ચાલુ ગાડીએ ચડી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો અમારે તો હમણાં મહેમાન વારી હાલે હે, એક દિન પોરો આવતો નથી, તો હમણાં મજા મજા હે. કાયમ કાયમ મહેમાન આવે તો મજા આવે. પછી તમે ઈન મીન ને તીનો. જો આજે મહેમાન આવ્યા ને દેરો જવું હે, આજ સોનાભાઈ ત્યાં જમવાનું સાંજનું, બધા તૈયાર થઈ ગયા ને હવે ત્યાં જાશું.
હા હા હા. અને જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ. હાલો મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે તો આનંદનો પાર જ નથી જાણી, હમણાં મહેમાન છે એટલે.
એ વાત રાઈટ છે.
હા, લીલા લેર ને જો આજે અનાભાઈ ત્યાં છે જમવાનું, એટલે અટાણમાં પૂગી જાય તો વેલે વેલે ત્યાં થોડોક આપણે મદદ કરાવી શકીએ.
હા હા, મદદ કરાવી શકીએ.
મદદ કરાવી શકીએ. હા, અને જો આમ બધું તાળું ને હથિયાર હાથમાં લઈને ઊભી છું.
સરસ. લ્યો હાલો તો આપણે બધા નીકળી જઈએ અને હવે ગાડી લઈને જવાનું છે, તો ફટાફટ હવે આમ જો અત્યારનો વ્યૂ અત્યારે આ રીતે છે, તડકો પડે છે. આપણી ગાડીની ચાવી લઈ લીધી, નીકળી.
ગારો લઈને ગયા હોય.
જો સાંભળી લીધું ને મારી બુરાઈ તમે બધાએ સાંભળી લીધી ને, જો હવે પાછળ બેઠા બેઠા બસ આવી રીતે મારી બુરાઈ કરી રાખે છે. એક કદાચ હું ગાયક થાવ ને તો ગાયક થવા દે એમ છે ને, એમ કહે છે કે હું લેકા તાણ. તો આમાં હવે તમે બધા કયો ને
લેખા હારું નથી, કડીને સંભળાય તો કામ વાંધો.
અત્યારે જો નીકળી પડ્યા છે અનાભાઈના ઘરે બધા. અને 7 સીટર ગાડીમાં જો આવી રીતે આમ આમ બધા ભરચક ભરાણા છે, આમ જોતા આમ જો હા
બે ત્રણ મવરાવી હજી બે ત્રણ
હજી એમ કે હજી અમે બે ત્રણ હોમના છે. તો આ બધા ઇન્ડિયા આપણે કે રોગું કહેવાય, બધી રીતે ઉપયોગ તો સારી રીતે જ લઈ લેવાનો, પૈસા નાખ્યા તો પૂરું જ વસૂલ કરી લેવાનો. અને આપણે આવી રહી છે કામરેજ ચોકડી અને જો નીકળી ગયા છે ફટાફટ, હવે હે ને પૂગતા થાય છે ને. દાયરો બધો સાફ કરવા ને આ અમારી રિયાન્સી જોઈ તો શું જોઈ છે ચાવી? આમ પેલા હાય હેલો જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કે, જય શ્રી કૃષ્ણ કે, એમ કે જય શ્રી કૃષ્ણ કે,
આમ કેમ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો બોલે મહેશભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ.
કે મજામાં ભાઈ?
મોજે દરિયા આવો ભાઈ, તમારા સાનિધ્યમાં મજા જ હોય ને.
તો બસ. ઓહો હો હો. અને જો આપણે કિંગ કોબરા અહીંયા પડી છે અને દાયરો બધો જો બધા કામકાજ વળી ગયા ને. ભાભી જય શ્રી કૃષ્ણ.
હાલો ચા પીવો બધાય.
જો ભાભીએ ચા કર્યો છે અને આ બધા શાક બાકાલું
બકાલું બકાલું સુધારવા બધા બેહી ગયા.
બેહી ગયા છે. અને અમારા બે ભાઈ શ્રી અહીંયા બેઠા છે અને ભાઈ લાલાભાઈ અહીંયા વાઈટ જોઈ રહ્યા છે કે શું થઈ રહ્યું છે.
અહીં શાક ને બધું તૈયાર.
ના છોકરી અમારે હજી ચાવી ચાવી જ કરે છે. અનિલભાઈ ને બધા છે ને ખાવા પૂગી ગયા અને અનિલભાઈ જો આમ મંડાઈ રહ્યા છે, હબ હબ દેવા માંડ્યા. તે હું દુહાસન લલકારવા એટલે હવે મહેમાન જોઈને નથી લલકારવાનું મન થયું. તો જો અહીંયા બાપા અને બધા ખાવા માંડ્યા છે.
રામ રામ.
રામ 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 રામ.
કોકની કાઠિયાવાડમાં ભૂલો પડીને ભગવાન તને સરસ બોલાવું ખાવા આવો હક હોવો જોઈએ જો.
જમ વાહ ભાઈ વાહ. જો
પછી માણસને જમાડવા કંધા બનતા નથી કે.
કંતા બનતા નથી. તો જો રિયાન્સી અહીંયા બેઠી છે અને અમારો ભાણુભાઈ અમીરભાઈ રામ રામ.
રામ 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 ભાઈ.
કે મજામાં? જો અહીંયા હેમંતભાઈ ને મુકેશભાઈ અમારા જમાઈરાજ
ખાવામાં ધ્યાન દેવા દે.
ખાવામાં ધ્યાન દેવા છે. મારી જો થાળી અહીંયા તૈયાર છે અને અહીંયા છે ને બધી કારીગરી ચાલુ છે. હું હાલે છે ભજીયા, ભજીયા છે. જય શ્રી કૃષ્ણ દાયરાને.
જય શ્રી કૃષ્ણ.
કે મજામાં?
ઓ હાલો ગરમા ગરમ ભજીયા ખાવા. ગરમા ગરમ ભજીયા બને છે, હાલો ખાવા.
હા હા, ભજીયા ખાવા હાલો. અને વા દાયરો જો બધો ખાઈ રહ્યો છે ને અહીંયા પબ્લિક બધી હજી પાછળ. દાયરાને જય શ્રી કૃષ્ણ. જો આમાં બધા આશા પાત્રા દેખાય પણ જય ભગવાન, બીજું હું. ને હજી કોક મહેમાન રહી ગયા જો. જ્યાં ભાભી કહીને કામ કરે છે અને અંદર બધી અમારી બહેનો ને બધા કામ કરી રહ્યા છે. ને અમારા સાવનભાઈ અને વિમલભાઈ ની મહેમાની છે. રેડી ને?
બોલો બોલો તમે.
એ બે ને એટલું જ બોલતા. અને અમારે હતોકબેન અહીંયા કામ કરી રહ્યા છે. હવે જવું નથી?
ના, હજી નથી જાઉં, હજી રોકાવું હે.
હજી નથી જવું કા? અને અહીંયા અમારા બેન શ્રી ઉભા, તમને તો ખબર જ હશે.
હાલો
જો રોટલા લઈને છે ને પીરસે છે અને બેન ને બધા જો અહીંયા.
પકોડા ધ્યાન રાખજો બધા.
જો દિવ્યા છે ને ગોલો ખાવા પૂગી ગઈ, ના પાડી છે છતાં. જો વિમલભાઈ, સાવનભાઈ, અમારે સાવનભાઈ.
સાવન જોઈ સાવન. હાલો ગોલા ખાવા.
હાલો કાજલબેન ને દિવ્યા ને રીધિબેન ને વિમલ ને ભાઈ સાવનભાઈ ને ભાવનીબેન ને બધા અમે ગોલો ખાવા પૂગી અને અમે એમાં લીધો છે તિરંગો.